બટાકા લીધા છે, તે બટાકા સોલી દેશું. સેવસળ બનાવવાનું છે. આવી રીતે બે મોટા છે બટાકા, એટલે રગડા જેવું કરવાનું, એટલે બે બટાકા ચાલશે. અને અંદર વટાણા આવશે, ટામેટું આવશે, એટલે થઈ જશે. અને એના પછી અમે કટિંગ કરી લઈશું. શાક બનાવીએ ને એવી રીતે કટિંગ કરી લઈશું. કુકરમાં સીટી વગાડવાની, એટલે આવડા ટુકડા ચાલશે. તેલ નાખી દેશું, એના પછી વઘાર કરશું. એના પછી જીરું નાખશું, એના પછી લસણ અને મરચું ને પેસ્ટ નાખી દેશું. એના પછી હિંગનો વઘાર કરશું. એના પછી બટાકા નાખી દઈશું. અમે ડાયરેક્ટ વઘાર કરીએ, બાફતા નહીં, ડાયરેક્ટ વઘાર કરીએ. એના પછી વટાણા, એના પછી ટામેટા નાખી દઈશું. હજુ મસાલો કરવાનો બાકી છે, મસાલો કરશું હવે. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, ધાણા જીરું નાખશું, નાખી દઈશું. લાલ મરચું માપનું નાખશું. લીલું મરચું નાખ્યું હતું ને એટલા માટે સૂકું બહુ નહીં નાખવું, ઓછું નાખશું. અને હવે ગરમ મસાલો, પછી એના પછી પાણી રેડી દેશું. રગડા રગડાવાળું બનાવવાનું ને એટલે મેં ડાયરેક્ટ વઘાર કર્યો છે ને, એટલે આવી રીતે પાણી રેડી દઈશું. અને પછી કુકર ખોલ્યા પછી જરૂર પડશે તો નાખશું. એના પછી વાખી દઈશું, કુકર વાખી દઈશું. અને એના પછી કુકર વાખી દઈશું.
હવે કુકર વાગી દઈશું અને બે ત્રણ સીટી વાગવા દઈશું, એના પછી ચડી જ જશે. તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. લીધું છો અને જો ડાયરેક્ટ ચડવ્યું હતું એટલે ચડી ગયું છે. અને આવી એવી રીતે ભાગીને નાખશું એટલે રગડો થઈ જશે. છે અને હવે નાખી દઈશું કોથમીર. કોથમીર નાખી દીધી. ફેરવી લેશું. રગડો બનીને તૈયાર થઈ ગયો છે. હજી જાડો થશે એટલા માટે આટલો પાતળો રાખ્યો છે અમે. આવું મમરાને એવું બનાવીને, ડીશ બનાવીને તૈયાર કરીને બતાવશું મિત્રો. ઉપરના બતા એના પછી જેણી સેવ આવે સેવ નાખશું. એના પછી રગડો નાખી દઈશું. લીલી ચટણી તીખી ચટણી નાખી દઈશું તીખી. અને અમારે જોડે ગળી ચટણી નથી બનાવેલી એટલા માટે અમે સોસ નાખી અમે મેં સોસ નાખી દીધું. એના પછી અમે નાખી દઈશું ડુંગળી અને ટમેટા. ડુંગળી અને ટમેટા. અમારી ડીશ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમારે જમવું હોય તો ચલો મિત્રો. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને કોમેન્ટમાં જણાવજો સેવ વસાણા મેં કેવી રીતે બનાવી છે અને તમે કેવી રીતે બનાવો છો, કોમેન્ટમાં જણાવજો મિત્રો. ચલો બાય મિત્રો.